કોઈ પાણીની અછતના કારણે કોઈ ડેમ ખાલી છે તો ત્યાં સુધી પણ આ કેનાલ દ્વારા પાણી આપણે પહોંચાડી શકીએ એમ છીએ.
પહોંચાડી શકીએ, બરાબર છે.
ભાવનગરથી સુરતનું અંતર 478 કિલોમીટર છે, એ ઘટીને 125 કિલોમીટર જેટલું થઈ શકે એમ.
ચાર.
સમયનો પણ ફાયદો થાય અને ક્રૂડ ઓઇલનો પણ બચાવ થઈ શકે એમ છે.
મિત્રો, અત્યારે આપણે રાજકોટ મોરારી બાપુની કથા જે ગ્રાઉન્ડમાં બેઠી છે ને અહીંયા આવ્યા છીએ અને તમે મેઇન ગેટથી જેવા અંદર એન્ટર થાઓ ને એટલે ડાબા હાથ ઉપર તમને અહીંયા સરસ મજાની એક અહીંયા ખૂબ જ મોટી એવી અહીંયા પ્રોજેક્ટ જે છે એ તૈયાર કરેલો છે અને આમાં સમુદ્ર છે, હાઈવે છે, બ્રિજ છે અને અલગ અલગ શહેરોના નામ પણ આપેલા છે, ડેમના નામ પણ આપેલા છે. તો એની સમગ્ર માહિતી આ પ્રોજેક્ટ કે એના ઉપર છે એ માહિતી આપવા માટે આપણી સાથે એક ભાઈ જોડાયેલા છે. તો સૌપ્રથમ તો સ્વાગત છે આપણું RB ન્યૂઝની અંદર. તમારું નામ કહેજો અને આ પ્રોજેક્ટ વિશે આપણી જનતાને માહિતી આપો.
હું પ્રશાંત ઉંબલ, રાજકોટથી. હવે આ પ્રોજેક્ટ છે એ કલ્પસર સરોવરનું નિર્માણ ઘણા સમયથી આપણી સરકારમાં કોઈના કોઈ કારણોસર આ સરોવરનું નિર્માણ અટકેલું છે અને જનજાગૃતિ અભિયાન માટે થઈને જ આ પ્રોજેક્ટ અહીંયા મોરારી બાપુની કથા છે એટલા માટે જ અહીંયા પ્રોજેક્ટ આ મૂકેલો છે કે આજની યુવા પેઢી પણ આ પ્રોજેક્ટ વિશે જાણી શકે.
બરાબર.
જે ઘણા દાયકાઓથી પ્રોજેક્ટ જૂનો છે એટલે આજની યુવા પેઢી આ પ્રોજેક્ટ શું છે એના માટે જાણતી નથી.
હા હા
એટલે કલ્પસર યોજના છે એ સરોવર ભાવનગર અને ભરૂચની વચ્ચે એક સરોવરનું નિર્માણ થઈ શકે એમ છે, સંભવ છે.
હા હા બરાબર
અને જે ખરાબાની જમીનને કોઈને કોઈ જમીનના હિસાબે થઈ આખું સરોવરનું નિર્માણ થઈ શકે અને અલગ અલગ નદીઓનું પાણી છે એમાં એ ઠાલવી શકાય એમ છે.
બરાબર છે.
અને એ પાણીઓ જે કલ્પસર સરોવરમાં જે પાણી ભરાય છે એ પાણી દ્વારા સમગ્ર ગુજરાતના દરેક જિલ્લામાં એ કેનાલ દ્વારા એ પાણી આપણે પહોંચાડી શકીએ.
બરાબર.
જેવા કે એ કેનાલ છે એ કચ્છના દુર્ગમ વિસ્તારો સુધી પણ પહોંચી શકે એમ છે અને ભુજના જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં પણ.
હા હા હા
અને ખાસ કરીને જો કે કોઈ પાણીની અછતના કારણે કોઈ ડેમ ખાલી છે તો ત્યાં સુધી પણ આ કેનાલ દ્વારા પાણી આપણે પહોંચાડી શકીએ એમ છીએ.
પહોંચાડી શકીએ, બરાબર છે.
અને ખાસ કરીને એક કલ્પસર બ્રિજનું નિર્માણ એ કલ્પસર સરોવર અને ખંભાતના અખાત પાસે એ બ્રિજનું નિર્માણ પણ જો શક્ય બની શકે તો હાલના સમયમાં જે આ શહેરોનું જે અંતર છે, હાલનું અંતર એ ઘટીને આટલું થઈ શકે એમ છે.
હા હા
જેમ કે ભાવનગરથી સુરતનું અંતર 478 કિલોમીટર છે, એ ઘટીને 125 કિલોમીટર જેટલું થઈ શકે એમ છે.
478માંથી સીધું 125, તો આપણે જે આ વાહન વ્યવહાર છે ખૂબ જ સરળ બની શકે.
ઘણો ઘણો બધો સમયનો પણ ફાયદો થાય અને ક્રૂડ ઓઇલનો પણ બચાવ થઈ શકે એમ છે.
બરાબર.